Surat શહેરની adajanની લવકુશ સોસાયટી ખાતે કોર્પોરેટરોની હાજરીમાં અષ્ટમીના દિવસે 108 દીવાની આરતી સાથે ભવ્ય રાસ ગરબાનો પ્રોગ્રામ થયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ લવકુશ સોસાયટી ખાતે તમામ સોસાયટી વાસીઓએ navratri ના અષ્ટમીના દિવસે 108 દીવાની ભવ્ય આરતી સાથે આઠમા નોરતાના ગરબાની શરૂઆત કરી, જેમાં મુખ્ય મહેમાન તરીકે adajanના કોર્પોરેટર અને ડ્રેનેજ વિભાગના ચેરમેન કેયુર ચાપટવાલા, બીજા કોર્પોરેટર કેતન મહેતા તેમજ આવેલ તમામ મહેમાનો અને સોસાયટી વાસીઓના હસ્તે ભવ્ય માતાજીની આરતી કરવામાં આવી. ત્યારબાદ તમામ લોકોએ માતાજીના આરતી પછી પ્રસાદીનો લહાવો લીધો. તો આવેલ બંને કોર્પોરેટરો, મહેમાનો અને સમાજના અગ્રણીઓને સોસાયટી વાસીઓની ટીમ દ્વારા ગુલાબના ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું અને પછી તમામ સોસાયટી વાસીઓ, બાળકો, વડીલો, ભાઈઓ, બહેનોએ એક સાથે એક જૂથમાં હળીમળીને સાથે ટ્રેડિશનલ કલરફુલ કપડાં પહેરીને ગરબે ઘૂમ્યા. તો સાથે સોસાયટીના યુવક અને યુવતીઓએ દોઢિયા garba રમીને નિત નવા પરફોર્મન્સ કર્યા. આઠમના દિવસે સોસાયટી વાસીઓ દ્વારા બેસ્ટ ડ્રેસ અને બેસ્ટ એક્શન તેમજ ભૂલકાઓ અને સિનિયર સિટીઝનો માટે નિત્ય નવી સ્પર્ધાઓ રાખીને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું. તો કોર્પોરેટર કેયુરભાઈ ચાપટવાલાએ કહ્યું કે આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સોસાયટીના સભ્યો વચ્ચે એકતા અને ભાઈચારાની ભાવનાને મજબૂત કરવાનો છે. ગરબાના માધ્યમથી સૌ એકબીજાની નજીક આવે છે અને સામૂહિક ઉત્સવનો આનંદ મળે છે. આ પ્રકારે દરેક સોસાયટીમાં સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે, એટલે દરેક સોસાયટીઓમાં શેરીના રાસ garba રમવા જોઈએ અને આવી રીતે જ એક સંપ, એક જૂથ, ભાઈચારો રાખવો જોઈએ. Bureau report, Daily India TV, Surat.
તમારું નામ?
Keyurbhai Chapatwala, ward number 11 Adajan ગોરાટમાં corporator છું અને હાલ રહેણાંક સમિતિના ચેરમેન તરીકે જવાબદારી નિભાવી રહ્યો છું. આજે મારા વિસ્તારમાં લવકુશ એપાર્ટમેન્ટમાં આઠમના નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં પરંપરાગત રીતે આરતીનું આયોજન થાય છે. અહીંના બાળકો, ભૂલકાઓ, યુવાનો બધા સાથે મળીને આજે ટ્રેડિશનલ ડ્રેસની પણ સ્પર્ધા રાખી છે, જે ખૂબ આવકારદાયક છે. અહીંના બાળકો અને યુવાનો જે રીતે અહીંયા કાર્યક્રમનું આયોજન કરે છે, ઇનામ વિતરણ કરે છે અને પરંપરાગત રીતે જે શેરી garba થાય છે, તે બદલ હું આ તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. navratri એ માતાજીની આરાધનાનું પર્વ છે, ઉપાસનાનું પર્વ છે અને આ પર્વમાં રંગે ચંગે બહેનો, માતા, દીકરીઓ સલામત અને સુરક્ષિત રીતે અહીંયા કરી પોતાનો ગરબે ઘૂમી શકે છે. તે બદલ હું અમારી સરકારને પણ અભિનંદન આપું છું કે રાતના 2-2 વાગ્યાથી 3-3 વાગ્યા સુધી પણ આપણે મોકળા મને પોતાની ગરબામાં ભાગ લઈ શકે એવું વાતાવરણ અહીંયા ઊભું થયું છે. તે બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દશેરો આવી રહ્યો છે તો શું મેસેજ આપશો સુરતીઓને?
દશેરા નિમિત્તે અસત્ય પર સત્યનો વિજય, અને આપણે જોઈ રહ્યા છે કે દશેરા એ ફક્ત એક તહેવાર પૂરતો સીમિત નથી, પણ સમગ્ર હિન્દુ સમાજ દ્વારા સમગ્ર વિશ્વને આપેલો એક સંદેશો છે કે અસત્યની જીત કદી લાંબી ટકતી નથી અને છેવટે સત્યનો વિજય થાય છે. સંઘર્ષનો પણ છેલ્લે અંત સત્યનો વિજય હોય છે અને આપણા સમાજમાં જે અસત્યરૂપી જે દૂષણો છે એ બધા દૂષણો પણ દૂર થવામાં કોઈ વાર લાગવાની નથી. આપણું ભારત પણ વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે. એનું જો કોઈ કારણ હોય તો સત્યરૂપી જે આપણા દેશનું નેતૃત્વ છે, એના કારણે આપણો દેશ ખૂબ આગળ વધી રહ્યો છે, વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે અને દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, ફરીથી રામ રાજ્યની સ્થાપના થાય એ પ્રકારેનું નિર્માણ થઈ રહ્યું છે. Thank you.
Sir, તમારું નામ?
અભિનવ ધીરજલાલ મહેતા. હું લવકુશ એપાર્ટમેન્ટમાં રહું છું અને અહીંયા આગળ 65 એક ફ્લેટ છે. બધા સારી રીતે સાથે મળીને અહીંયા navratri નું આયોજન ખાસા વર્ષોથી અમે કરતા આવ્યા છીએ. સોસાયટીના દરેક સભ્યોનો અમને સપોર્ટ મળે છે અને ખૂબ જ સારી રીતે આયોજન, નાની છે પણ બહુ જ સારી રીતે અમે આયોજન કરીએ છીએ અને બધા માતાજીની ભક્તિ બહુ સારી રીતે કરી રહ્યા છે. અહીંયા કોમ્પિટિશનમાં આજે બેસ્ટ ડ્રેસ માટે છે, બેસ્ટ એક્શન છે અને એમાં પણ અમે એજ વાઇઝ રાખીએ છીએ.
આજે કોમ્પિટિશન શેનો છે?
નાના ભૂલકાઓનું પણ એક પ્રાઇઝ રાખીએ છીએ, મોટાનું પણ રાખીએ છીએ અને સિનિયર સિટીઝન માટે પણ રાખીએ છીએ, જેથી દરેક વ્યક્તિ સાથે મળીને રમી શકે, માતાજીની ભક્તિ કરી શકે અને સારી રીતે.
દર વર્ષે આ સોસાયટીમાં કાર્યક્રમ આવી રીતે થાય છે?
દર વર્ષે થાય છે.
કેટલા
હું આ બિલ્ડિંગમાં લગભગ 17 એક વર્ષથી રહું છું, ત્યારથી તો અમે કરીએ છીએ, ત્યારથી હું જોઉં છું.
navratri છે એટલે સુરતીઓને શું મેસેજ આપશો?
સુરતીઓને મેસેજ આપવાની જરૂર જ નથી, કેમ કે સુરતીઓ ઓલવેઝ દરેક વસ્તુ માટે રેડી હોય છે, ઉત્સાહી હોય છે અને દરેક કામમાં એ લોકો આગળ પડતા જ હોય છે. આવી જ રીતે સારી રીતે બધા માતાજીની ભક્તિ કરે અને દેશનું, સમાજનું, આપણા સિટીનું, બધાનું નામ સારી રીતે આગળ રહે.
Okay sir.